નમસ્કાર દર્શક મિત્રો, સત્યડે ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું પૂજા. દર્શક મિત્રો, અત્યારે આપણે ઊભા છે અહીંયા રિલાયન્સ જીઓ માર્ટ, જે તમે જોઈ શકો છો મારી પાસે સ્માર્ટ બજાર, જેને તમે સ્માર્ટ બજાર તરીકે ઓળખો છો અને તમે પણ ઘણી વખત અહીંયાથી વસ્તુઓ લેતા હશો, ઓનલાઈન ઓર્ડર કરતા હશો. તો આજે એક ચેતવણી રૂપ કિસ્સો હું તમને જણાવું છું કે તમે જો તમે પણ ઓનલાઈન ઓર્ડર કરો છો અને સ્કીમની મોંમાં આવો છો, તો એક વસ્તુ આજે જાણી લો, કારણ કે આ વસ્તુ અનુભવ અમને થયો છે, તો કદાચ તમારી સાથે આ વસ્તુ ન બને એટલા માટે હું તમને આજે જણાવી રહી છું કે રિલાયન્સ સ્માર્ટ બજારમાંથી ઓનલાઈન ઓર્ડર કરવામાં આવ્યો હતો અને વસ્તુ જે છે તે એક્સપાયરી ડેટ વાળી આપવામાં આવી અને એક્સપાયરી ડેટ કદાચ એક બે દિવસની હોત તો કદાચ આપણે સમજી પણ શકત, પણ આ માલ એક્સપાયર થઈ ગયો છે 11 ઓક્ટોબરના રોજ અને આને ડિલિવરી કરવામાં આવ્યું છે 3 નવેમ્બરના. એટલે તમે વિચારી શકો છો કે કેટલી હદે બેદરકારી જે લોકોની છે તે સામે આવી રહી છે. તો તમે પણ જો ઓનલાઈન ઓર્ડર કરો છો ને, તો તમારા સ્વાસ્થ્ય સાથે ક્યાંક આ રિલાયન્સ સ્માર્ટ બજાર છે તે ચેડા કરી રહ્યું છે. એટલે જાગી જજો, ચેતી જજો અને તમે પણ જો ઓનલાઈન ઓર્ડર કરો છો, વસ્તુ મંગાવો છો, તો વસ્તુને યુઝ કરતા પહેલા એકવાર ચોક્કસથી એની એક્સપાયરી ડેટ છે તે જોઈ લેજો, કે જેથી કરીને તમારા સ્વાસ્થ્ય સાથે કોઈ પણ પ્રકારના છેડછાડ કરવામાં ન આવે, તમને કાલે ઉઠીને કોઈ પણ તમને પ્રોબ્લેમ ન થાય એના માટે. અને અગર તમારી સાથે પણ આ સેમ વસ્તુ જો બને છે, એક્સપાયરી ડેટ વાળો માલ તમને પણ જો ડિલિવર કરવામાં આવે છે, તો એનો વિડીયો ચોક્કસથી બનાવજો અને અમારી સાથે અમારા નંબર પર શેર કરજો, જેથી કરીને અમે એ આગળ લોકોને બતાવી શકીએ કે જે વસ્તુ અમારી સાથે થઈ છે તે બીજા સાથે ન થાય.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્યડે.com, આઝાદી સમાચારોની.